Rajkot TRP Game Zone અગ્નિકાંડના exclusive CCTV ABP અસ્મિતાને મળ્યા છે. એ અગ્નિકાંડ જેણે 28 નિર્દોષ જિંદગીને મોત આપ્યું. સીસીટીવી ફૂટેજ અમારી પાસે આવ્યા છે. સાંજે 5:33:37 ગેમ ઝોનમાં આગ લાગી, જેની શરૂઆત થઈ હતી વેલ્ડિંગના કામકાજ દરમિયાન. વેલ્ડિંગના તણખાથી નીચે પડેલ માલ સામાન બળવા લાગ્યો અને જોતજોતામાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું. આ ઘટના ત્યાં હાજર વેલ્ડિંગ કામ કરતા કર્મચારીઓને નજરો નજર નિહાળી હતી. આગ પર કાબુ મેળવવાના પ્રયાસો પણ કરાયા, પરંતુ એટલી જ ક્ષણમાં તો વધુ એક બ્લાસ્ટ થતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ફાયરના સાધનોથી આગ બુઝાવવાનો પ્રયાસ જરૂર કરાયો, પરંતુ આગને પેટ્રોલ મળ્યું હોય તેમ આગનો પ્રચંડ વિસ્ફોટ થયો અને બાદમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. માત્ર 2 જ મિનિટમાં આગે સમગ્ર ગેમ ઝોનને પોતાની ચપેટમાં લઈ લીધું. આગથી બચવા લોકો આમ તેમ પોતાનો જીવ બચાવવા ભાગમ ભાગ કરવા લાગ્યા. જોકે તેમાંથી કમનસીબ એ 28 લોકો જે મોતને ભેટ્યા. સાંજે 5:34:37 આગ ઉપર આગ લાગી, તણખા ઝર્યા અને 5:35 આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને 2 મિનિટમાં તો આખી આગ ગેમ ઝોનમાં પ્રસરી ગઈ.